વંથલી ખાતે કોંગ્રેસનું વિજય વિશ્વાસ મહાસંમેલન યોજાયું. કોંગ્રેસ નેતાઓના ભાજપ સરકાર અને નરેન્દ્ર મોદી પર આકરા પ્રહાર. જૂનાગઢ વંથલી ખાતે કોંગ્રેસનું વિજય વિશ્વાસ મહાસંમેલન યોજાયું, જેમાં પંચ્યાસી માણાવદર વિધાનસભા પેટા ચૂંટણીના ઉમેદવાર હરિભાઈ કણસાગરા અને અગિયાર પોરબંદર લોકસભાના ઉમેદવાર લલિત વસોયાના સમર્થનમાં કોંગ્રેસનું મહાસંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં કોંગ્રેસના ગુજરાત પ્રભારી મુકુલ વાસનિક, પૂર્વ પ્રદેશ પ્રમુખ સિદ્ધાર્થ પટેલ, લલિત કગથરા, પૂર્વ ધારાસભ્ય ભીખાભાઈ જોશી સહિત નેતાઓ, આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસના સંમેલનમાં નેતાઓએ ભાજપ સરકાર અને મોદી પર આકરા પ્રહાર કર્યા હતા. તો લલિત કગથરાએ પોતાના વ્યક્તિત્વમાં અરવિંદ લાડાણી માટે જણાવ્યું હતું કે ભાજપ ભાજપ કરીને ઉંદરડીને દારૂ પાઈ દીધો. અરવિંદ લાડાણીએ મારી સાથે ગદ્દારી કરી, મારી પીઠ ઉપર ઘા કર્યો અને મારે સહન કરવાનો વારો આવ્યો. આવા લોકોને મત આપીને પાપના ભાગીદાર ન થવાય. અહેવાલ રહીમ કારવાત. Lokarpan.